અમરોલીના ટ્યૂશન ક્લાસીસના પ્રવાસની બસ ડાંગમાં બસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા દસના મોત નીપજ્યા હતા અને ચુમ્મોતેર જેટલા ઈજાગ્રસ્ત થયા હતા. જે પૈકી સત્તર જેટલા ઈજાગ્રસ્તોની સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જેમની મુલાકાતે પાસના અલ્પેશ કથિરિયા સહિતના કાર્યકર્તાઓ મળવા પહોંચ્યા હતા અને મૃતકના પરિવારોને પાંચ લાખની સહાયની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠા છે. અલ્પેશ કથિરિયા સહિત પાસ ટીમ હાલ કલેક્ટર ઓફિસ પર ધારણ પર બેઠી હતી અને સૂત્રોચ્ચાર સાથે ડાંગ અકસ્માતના મૃતકો અને ઈજાગ્રસ્તોને યોગ્ય સહાય મળે તે માટે માંગ કરવામાં આવી રહી છે. દરમિયાન કલેક્ટર ડોક્ટર ધવલ પટેલ પાસની ટીમની રજૂઆત સાંભળવા આવ્યા હતા. ડાંગ અકસ્માતમાં પ્રિયંશી ભૂપેન્દ્ર પટેલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. ત્યારબાદ તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાંથી નાનપુરા ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તબીબો દ્વારા પ્રિયાંશી માટે બોતેર કલાક ગંભીર હોવાનું અને પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થવા અંગે જણાવવામાં આવ્યું છે. જોકે ડાયમંડના કારખાનામાં નોકરી કરતા પિતાની આર્થિક સ્થિતિ સારી નથી, જેથી તેના પરિવારજનો પણ પાસના ધરણા કાર્યક્રમમાં જોડાયા છે.
આજે મારા જન્મદિવસ નિમિત્તે અમે અલગ અલગ કાર્યક્રમો હતા અને એમાં એક કાર્યક્રમના ભાગરૂપે સિવિલમાં દૂધ વિતરણ ને ફ્રૂટ વિતરણની કીટ લઈને અમે જ્યારે ગયા, અઢાર વ્યક્તિઓ અલગ અલગ બે ત્રણ હોલમાં દાખલ હતા, એમને મળ્યા અને એમણે જે શબ્દો કીધા ને આંસુ વસાવ્યા કે અમે અહીંયા ફ્રૂટ કે દૂધ માટે નથી આવ્યા દાખલ થવા. તો અમે એમને પૂછ્યું કે શું તમને પ્રશ્ન છે, તમે એમને જણાવો શું પીડા છે. અને એમણે આંસુઓ સાથેની જે પીડા જણાવી કે અમને હજી સુધીમાં એક રૂપિયાની સહાય મળી નથી. સીએમ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરનું કહીને ગયા હતા પણ હજી સુધી કોઈ ડૉક્ટર ફરકો નથી. વોર્ડ બોયને નર્સ એમની સારવાર કરે છે, એક હોલમાં ખાટલા ઢાળી દીધા છે અને એના ઉપર બેઠા છે. રાજ્યના સીએમ ને ડેપ્યુટી સીએમ ને હોમ મિનિસ્ટરને સારી સારી હોસ્પિટલોમાં સારવાર લેવી છે તો આ જનતાને અધિકાર કેમ નહીં? મારા નીતિન કાકાને કેમ ગુજરાતની બહાર સારવાર લેવી પડે? શું અહીંયા સારવાર નહોતી? જો સારવાર નહોતી તો શા માટે બહાર લીધી? ખુલાસા નહીં કરે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ રાજકારણનું નખોદ વાળ્યું છે, રાજનીતિ ભૂલી ગઈ છે. બીજું, આરોગ્યની સમસ્યા કેમ? કેમ કે જે રાજ્યનો આરોગ્ય મંત્રી ચાર ભણેલો, જેને હેલ્થ મિનિસ્ટર લખતા નથી આવડતું, ગુજરાતીમાં તો વાતચીત દૂર રહી, ઇંગ્લિશનું જ્ઞાન નથી, એ આ રાજ્યનો હેલ્થ મિનિસ્ટર કે જે ચાર પાસ છે, હેલ્થ મિનિસ્ટર જેમને લખતા નથી આવડતું, દારૂ પીને તમે મરે એને પાંચ લાખ લઠ્ઠાકાંડમાં, ડ્રાઈવર દારૂ પીવે અને પેસેન્જર મૃત્યુ પામે એને અઢી લાખ. આ મોદીની અને રૂપાણીની કઈ યોજના છે એ જાહેર કરે, ન્યાય આપે, ન્યાય. બીજો મુદ્દો, ખાનગી હોસ્પિટલમાં જે જે નેતા અભિનેતા સારવારો લે છે એમના કુટુંબ, પુત્રો પુત્રી, એવી જ આ પુત્રો પુત્રીઓ છે, ભલે નાના ઘરની હોય પણ એ પણ એક લોકશાહીનો જ પાયો છે ને એક પણ એક વ્યક્તિ છે. એમને ખાનગી હોસ્પિટલમાં વ્યવસ્થિત સારવાર મળે, એમની પાછળ જે લોકો રોકાયેલા છે એમને વળતર પ્રાપ્ત થાય ને જેને ઈજા થઈ છે એનું પણ વળતર મળે. ત્રીજો મુદ્દો ને ચોથો મુદ્દો કે જેણે પણ એસટી બસમાં જે પણ ડ્રાઈવર હતો ને દારૂ પીધેલ હતો તે બુટલેગર કોણ હતો એની સામે તપાસ થાય. મને વિશ્વાસ છે આ કમલમમાંથી જ છે. જ્યાં સુધી ચારેય માંગણીનો સ્વીકાર નહીં થાય, પાંચ વાગ્યા સુધીમાં અમને કલેક્ટરે કીધું છે માંગણીનો નિકાલ કરીશું, બાકી આજે પાંચ નહીં, કાલે પાંચ નહીં, પરમ દિવસે પાંચ નહીં, જેટલા દિવસ સુધી એ માંગણીઓનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા અન્નનો ત્યાગ કરીને બેસવાના છે.
ડાંગ જિલ્લામાં સુરતથી ટ્યુશનના બાળકો પ્રવાસ પર ગયેલા અને ત્યાં ભયંકર અકસ્માત થયેલ, પરંતુ હજી સુધી ઘાયલ બાળકોને એક પણ રૂપિયાની સરકાર તરફથી સહાય આપવામાં આવી નથી, જેને કારણે બાળકોના પરિવાર ચિંતામાં છે. સિવિલ હોસ્પિટલમાં યોગ્ય સારવાર આપવામાં આવતી નથી, તેથી બાળકોના વાલીઓ તરફથી ફરિયાદ છે.